હવે આપણી વચ્ચે એક વરે નામી કલાકાર, જેમનું ગુજરાતમાં ગૌરવવંતું નામ લેવાય એવા હિતેશભાઈ ભિલેચા, હિતેશભાઈ ભિલેચા આપણી વચ્ચે આયા છે અને તેઓ આપણને સંગીત પીરસશે. આપણે સૌ તાળીઓના ગગડાટ સાથે હિતેશભાઈને વધાવીએ. આપણા ગુજરાતનું, બનાસકાંઠાનું ગૌરવ છે. જેટલા ભાઈઓ ઊભા છે એ બધા સભા મંડપમાં ગોઠવાઈ જાય. આ સાઈડમાં ઊભા છે એ થોડી તકલીફ લઈ લે. આપણી સભા સુંદર દેખાય, આવનારા લોકોને ખ્યાલ આવે. સૌ જોડીને વિનંતી કરું છું કે આપ ઊભા ના રહેશો. આપણી સભા પેલા કોર્ટ સુધી ભરાવાની છે, પાછળથી કોઈને બેસવાની જગ્યા પણ નહીં મળે. તો આપ સૌ પોતપોતાનું સ્થાન લઈ અને સભા મંડપમાં ડાબી સાઈડે ઉભેલા ભાઈઓને ખાસ વિનંતી કે સભા મંડપમાં ગોઠવાઈ જાય. હિતેશભાઈ ભિલેચા.
Hello hello
Gujarati T V
hello
thirteen T V.
Hello hello.
તો આજે આપણે હેલો હેલો આજે આપણે જે આજે ધાનેરાની ભૂમિ ઉપર આપણે બધા ભેગા થયા છીએ અને આટલી બધી જે મેદની ભેગી થઈ છે એ પણ તમને બધાને ખબર હશે કે આપણે જે જિલ્લાની જે માથાકૂટ ચાલે છે એના માટે બધા આપણે ભેગા થયા છીએ. તો તમારો સમક્ષ ધાનેરા તાલુકાનો સાથ સહકાર ને સપોર્ટ હશે ને તો આ જે બીડું ઉપાડ્યો છે એ ભગવતી જોગમાયા અને મોમાજી મહારાજ પૂરો પાડશે. અને અમારા અને એ આપણે મામાજીની ધર્મની જગ્યામાંથી બેઠા હોય, મારો અઢારે આલમ, મારો સર્વે સમાજ, મારે અઢારે આલમ હોય અને જે આ કાર્ય જે ચાલુ કર્યું છે ને એને મોમાજી ભેગો રહી અને મારી ભગવતી ચામુંડ જોગણી, ખાલી તમે હિંમત ના હારતા. તો એકવાર બધાને ખાસ નર્મ વિનંતી. અને બીજી વાત કે ધાનેરાની અહીંયા જે પણ ભાઈ અઢારે આલમ છે એમના ચરણમાં મારા હિતેશ વિલેજાના કોટે કોટે વંદન છે અને બે હાથ જોડીને અહીંયા પધારેલા બધા મહેમાનોનું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને ખાસ નર્મ વિનંતી કે એકવાર મોમાજી મહારાજની જય બોલે. બોલ શ્રી મોમાજી મહારાજની, ચામુંડી મહાતની. અહીંયા જે પણ બેઠા છે, ઉભા છે, એમને ખાસ નર્મ વિનંતી કે જે એવી બોલો એવી જે બોલો કે દિલ્હીની ગાદી સુધી અવાજ પહોંચવો જોઈએ કે ધાનેરામાં ભાઈ મેદની ભરાણી છે. બોલો હાલેર સુંદરપુરી મહારાજની. અને મારે અમારા અને આપણા બધાના લોકલાડીલા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાહેબના જે અમારે કાલ પાંચ વાગે જ વાત થઈ હતી, તો કાલે હું બહાર હતો તો છતાં સાહેબના વાત કર્યા પછી હું થોડો લેટ થયો આવવામાં. તો અહીંથી આપણે જેના માટે ભેગા થયા છે એના માટેથી ચાલુ કરીશું. હા, કે દુનિયા કરે કે સરકાર કરે કે સરકાર કરે એવું કરવાનું નથી, સરકાર કરે એવું કરવાનું નથી, ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રહેવાનું.
આપણે. એ સરકાર કરે એવું કરવાનું નથી, સરકાર કરે એવું કરવાનું નથી, કોના કોઠો મેલીને થરાદ જવાનું નથી. આ મારું ધાનેરા. અને એમાંય ધાનેરા માટે ગાવું હોય, અમારા ધાનેરા તાલુકા માટે ગાવું ત્યારે હે તો આવવાનું નથી, બનાસકાંઠાથી જુદા હવે પડવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, મોદી સાહેબ કે એ કરવાનું નથી. ધાનેરા બનાકોટાથી, એ બનાકોટાથી થરાદ મોજાવાનું નથી. આ મારું ધાનેરા, મારું ધાનેરા, આ મારું બારસો બનાસ, આ સંજયભાઈ, વાહ. આ ભુવાજી, વાહ ધાનેરા.